પારડીના કોલક ગામે જ્ઞાનસાગર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં બીજો સ્પોર્ટ ડેની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. પારડી તાલુકાના કોલક ગામે સાર્વજનિક મંડળ સંચાલિત જ્ઞાનસાગર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં બીજો સ્પોર્ટ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બસો જેટલા વિદ્યાર્થીઓ ઉત્સાહભેર વિવિધ રમતોમાં ભાગ લઈ ઉજવણી કરી હતી. આ રમતોત્સવમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા પંચાયત માજી પ્રમુખ જીતેન્દ્ર ટંડેલ, કોલક ગામના સરપંચ ગ્રેવિન ટંડેલ, ઉપસરપંચ અઝીઝ કોલક્કર, કોલક વિભાગ સાર્વજનિક કેળવણી મંડળના સભ્ય પ્રફુલભાઈ ટંડેલ, કાંતિભાઈ ટંડેલ, બાબુભાઈ ટંડેલ, આચાર્ય દીપ્તિબેન પટેલ, શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ રમતોત્સવમાં વિવિધ રમતો જેવી કે કબડ્ડી, ખોખો, રિલે દોડ, રસ્સાખેંચ વગેરે રમતો રમાડવામાં આવી હતી. આ સાથે વાલીઓને પણ રમત રમાડવામાં આવતા ઉત્સાહભેર ભાગ લઈ આનંદ માણ્યો હતો. જીતેન્દ્ર ટંડેલે જણાવ્યું હતું કે વિજેતા થયેલ બાળકોને મેડલ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા અને આ સ્પોર્ટ ડેનો મુખ્ય હેતુ બાળકો રમતગમત ક્ષેત્રે આગળ વધે, જેને લઈ વાર્ષિક રમતોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. આચાર્ય અને શિક્ષકોએ જણાવ્યું હતું કે જ્ઞાનસાગર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાંથી નવ જેટલા વિદ્યાર્થીઓની સરકારના ખેલ મહાકુંભ માટે પસંદગી કરવામાં આવી છે. તમામ વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી હતી.
આજે કોલક વિભાગ સાર્વજનિક કેળવણી મંડળ સંચાલિત જ્ઞાનસાગર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં સ્પોર્ટ ડે રાખવામાં આવ્યો હતો. એમાં લગભગ બસો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને સાથે વાલીઓની પણ ગેમ રમાડવામાં આવી અને એમાં બધાએ સરસ એન્જોય કર્યો. અને આ સ્પોર્ટ ડેમાં આપણા મુખ્ય મહેમાન હતા ગ્રેવિન ટંડેલ સરપંચ, ઉપસરપંચ અજીઝભાઈ અને અમારા ટ્રસ્ટી મંડળના સભ્યો હાજર રહ્યા હતા. અને જે પ્રિન્સિપલ મેમે જે તૈયારી કરી, ટીચર સ્ટાફે જે મહેનત કરી અને બાળકોનો જે ઉત્સાહ વધાર્યો અને બાળકો જે ગેમમાં આજે અમારા બાળકો જે સ્કૂલના બાળકો છે એ સરસ રમતગમતમાં આગળ વધી રહ્યા છે અને જે મહેનત સ્ટાફ કરી રહી છે, સ્કૂલનો જે ટીચરો છે અને પ્રિન્સિપાલ, એ ખૂબ પ્રશંસાને પાત્ર છે. તો જ્ઞાનસાગર સ્કૂલ વર્ષો વર્ષ પ્રગતિ કરતી રહે અને અમારું ટ્રસ્ટી મંડળ, જે ગામનું ટ્રસ્ટી મંડળ છે, એમને હંમેશા સપોર્ટ કરતું રહે છે અને સ્કૂલ ખૂબ આગળ વધે એવી ખૂબ ખૂબ શુભેચ્છા. બાળકોને આજે એમને ઇનામ રૂપે એક મેડલ આપવામાં આવ્યું અને સાથે એમને સર્ટિફિકેટ પણ, એ સર્ટિફિકેટને પણ એને આપવામાં આવ્યું. એટલે બાળકોને ખૂબ ઉત્સાહિત અને ખૂબ સરસ રીતે ભાગ લીધો બાળકોએ.
Myself Diti Paresh Patel, the principal of Gyan Sagar English Medium School, Kolak. We are here running classes from standard nursery to standard ten. We have a good qualified teacher staff, and last year we got one hundred percent result in S S C board exam. And in that, one of our students whose name is Gunjan Tandel get one hundred out of one hundred in math. Now this year we are just doing our uh, sports day with the help of our, uh, with the support of our uh, that president and our all trust members. We are having a good quality teachers and we have a different type of activities like skating, dancing and uh, Bharatnatyam and karate also. Just welcome you everyone to the admission, to get admission in our school. Thank you. Thank you very much.
આજનો સ્પોર્ટ્સ ડે ખૂબ જ સરસ હતો, ખૂબ જ મજા આવી અને સ્પોર્ટ્સ ડેમાં રેડ ટીમ વિનર બન્યું છે, એના માટે ખૂબ ખૂબ અભિનંદન. અને બાળકોને ખૂબ જ મજા આવી તથા વાલીઓને પણ ખૂબ મજા આવી. એમાં ગ્રુપ ગેમ હતી, એમાં ખોખો, કબડ્ડી, ક્રિકેટ, વોલીબોલ, ટગઓફ એવી અલગ અલગ જાત જાતની ગેમો રમાડવામાં આવી હતી.
हमारे स्कूल में सेकेंड स्पोर्ट्स डे आयोज आयोजित किया गया था। उसमें हमने इंडिविजुअल गेम्स भी रखी थी और साथ ही साथ ग्रुप गेम्स भी रखी गई थी। इंडिविजुअल गेम्स जैसे कि sack race, running race, one ball picking race, hurdle race, shot put, discus throw, ये सारी हमारी इंडिविजुअल गेम्स थी। और ग्रुप गेम में हमें relay, tug of war, kabaddi, kho kho, volleyball, ये सारी गेम्स भी खिलाई गई थी। हमारे स्कूल के नौ विद्यार्थी महाकुंभ में महाकुंभ के लिए जो राज्य सरकार के द्वारा आयोजित किया गया है, उसमें नौ विद्यार्थी हमारे स्कूल से सिलेक्ट हुए हैं। उनके लिए हम बहुत बहुत धन्यवाद कहते हैं।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.